ચાલો મિત્રો, જય માતાજી, રામ રામ, સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધાય મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધાય મજામાં રહેશે. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. આજ તો હે ને મિત્રો, હવે બેનના ઘરે વીડિયો ચાલુ કર્યો છે. અને આપણે એલા ચણા લોટના કટ્ટા આવે ને ખાલી મિત્રો, એ લેવા આવ્યો આપણે. એને આજ માંડવી ભરવાની છે. હાલો, વીડિયો ચાલુ કરી દઈ. બેનના ઘરે છે. બે ભાણા વહી ગયા નિશાળે. જાય ફાફડા ગાંઠિયા પડ્યા, પાપડી પાપડી તીખી તીખી હે અને આ છે મોળી પાપડી. મિત્રો, આપણે બેનનો જે આ બિઝનેસ છે ફરસાણનો, અંક્યા છે ભઠ્ઠી. બાકી જો અહીંયા સિંગ ભજીયા પડ્યા દેખાય, સિંગ ભજીયા, પછી લીલા વટાણા છે, ગાંઠિયા, સેવ, આવું બધું બનાવે છે. ત્યાં પડ્યા આ રહ્યા ને મસાલાવાળા છે. અને અહીં જો ચણાની દાળ અને લાલ વટાણા છે કેસરી, અને જો લીલા વટાણા, લાલ ને આ ચણાની દાળ, આ સેવ છે. અને ઓલા સિંગ ભજીયા, લાલ સિંગ ભજીયા તો ઓલા ઘણા પીડ્યા છે. તો હાલો હવે હે ને મિત્રો, બેન કટ્ટા લઈને આવે ને ખાલી કટ્ટા લઈને પછી જવા દઈએ આપણે ઘરે. કટ્ટા લઈ લીધા હે. જો અહીં રહ્યા પાછળ કટ્ટા દેખાય ને અડધે પોગી ગયા હો. ને એને એક મિત્ર સાયકલથી કંઈક ભારત યાત્રા કરતા હોય, જે કરતા હોય ખબર નથી, સાયકલ લઈને જાય છે. કીધું હાલો આપણે સાથે મુલાકાત કરતા જઈ, ક્યાં જાય છે અને કઈ રીતના જાય છે. તો અને કન્ટિન્યુ વ્લોગમાં બનાવી જો. તો ઓલી સાઈડથી ભાઈ બનાવેલો આવે ને ભાઈ છે ને પાવાગઢથી નીકળ્યા છે. તમારું નામ શું છે?
ઈશ્વરભાઈ.
ઈશ્વરભાઈ, કેટલા દિવસ થયા નીકળ્યા પાવાગઢથી?
આજે 3 રાત થઈ ગયા, આજે ચોથો દિવસ.
તો 4 દિવસ થયા ને મિત્રો. આપણે ભાઈ ઈશ્વરભાઈ છે ને યાત્રા નીકળ્યા છે, અત્યારે બોટાદ પહોંચ્યા છે. તો આપણે જમી લીધું કે બાકી છે? બાકી તો હાલો અમારા ઘરે થઈ.
ના ના, સવાર સવારમાં નાસ્તો કરીને આવ્યા.
એવું છે, નકર ન કરે તો આવી જાય અમારા ઘરે.
ના ના.
આપણે જાજુ નથી થાય, 1 કિલોમીટર હાલવાનું છે.
ચાલો મિત્ર, ભાઈ પણ તો ના પાડે છે. તો હાલો ને મિત્રો, વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો. ભાઈ નીકળે, આવજો હવે. મિત્રો, આપણે હવે છે ને મંડી જાય ભરવા. આપણે માંડવીનો ઢગલો છે ને, જ્યાં કટા છે ને બેન ને ઓલે લાવ્યા ચણા લોટના કટ્ટા છે, બેન ને ઘરે ફરસાણનું કરે. એ તમને આગળ મેં બતાવ્યું વિડીયોમાં. તો એ કટ્ટા ખાલી છે ને, જે આપણે લઈ આવ્યા છીએ ત્યાં ભરવાના છે ખોખા. આપણે બધાય ભર લઈએ. જો અહીંયા પીડા. બાકી આ જો બિયારણની થેલીયું બધી નથી, આ બીજી છે ભાઈ, બિયારણની આ ઊભી રહી ને એ જ છે. તો હાલો હવે છે ને મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. જો કિસકોલી બેન છે ને ક્યાં ભાગી ગયા? એ બદામનો ઠાળિયો પડી ગયો. તો હા ને મિત્રો, વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો અને જે પહેલી વાર આવ્યો આપણે ચેનલમાં એને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દીજો. 1 વાગી ગયો છે અને આપણે એક ઢગલાની થેલી ભરી લીધી. જો અહીંયા એક ઢગલો હતો ને, કમ્પ્લીટ થેલી ભરી લીધી. અહીંયા પડી છે થેલી અને અહીં જાજો પડી દેખાય. અને એક ઢગલો છે ને આપણે ભરવાનો બાકી છે, એને અમને હવે બપોરા કરીને ભરશું. કેમ કે એને મામા આવી ગયા. જો અહીં બાઇક પડી મામાની. મામા લઈને આવ્યા હતા ઘી તાજું, આપણે ઓરિજિનલ પ્યોર ઘી હતા ને લાવ્યા હતા. અહીં આંટો મારવા હતો આવ્યા હતા. અમે બેઠા મામા બે, મામા છે, બાપુ છે ને કલ્પેશ છે. અમે બધા ક્યારના બેઠા એ. મામા બાપુ બધા છે ને બેઠા એ. ઓલી બાજુ અને બા બનાવે છે રોટલા, લોટ બાંધે છે.
બાજરાનું ખૂટી ગયો.
બાજરાનો ખૂટી રહ્યો.
બાજરાનું ખૂટી રહ્યો. એક રોટલાનો જ રહ્યો.
મામા ખાવા બે છે કે નહીં? બે ના પાડતા હતા.
ખાવાનું આપણે ખાઈશું.
દર્શનભાઈ જ આવી ગયા સ્કૂલેથી. મિત્રો, આપણે ને બપોરના 3:15 થઈ ગયા છે. આપણે આ ઢગલો ને ભરવાનું ચાલુ કરી દીધું છે. પેલી બાજુ જે પેલા દેવાની હતી ને સામે કટા જોરથી મૂકી દીધા. બાકી હવે જે આ વધુ ઘટ્યું રહ્યું ને થેલી ભરવાની છે. કલ્પેશ એક થેલી ભરી હોત એક વાળી.
ક્યાં લેવા? ત્યાં અહીંયા ભલ પડ્યા, અહીંયા ઊભા કરી દો, આજે ભરવાના જ છે.
હાલો, એક ઢગો બપોર ભરી રહ્યા હતા, પછી મામા આવ્યા હતા તો બેસી ગયા.
હા,
અત્યારે પછી આ ઢગલો ચાલુ કર્યો ભરવાનો.
હવે હે ને મિત્રો ફટાફટ ભર નાખી એટલે સાંજના ટ્રેક્ટર આવે ને એટલે પાદરી ઠેલી ચડાવવાની છે ટ્રેક્ટરમાં.
હા, થેલી ભરવાળી.
ચાલો ફાઇનલી મિત્રો આપણે હાને બે ઢગલાની કોથળી ભર લીધી. અને પીડ્યો તો એક ઢગલો, ઢગલો આમ પડ્યો હતો. બધાને કટા બાંધ્યા છે કા બાપુ? બધું કમ્પ્લીટ થઈ ગયું. અને એટલા કટા પીડ્યા છે, અહીં પીડ્યા છે 8-10 ઉલકા પીડ્યા છે, પછી અહીં પીડ્યા, અહીં પીડ્યા, આ બીજે પીડ્યા, આંચે પીડ્યા છે. હવે હે ને મિત્રો આને આપણે વજન કરવાનો એમણે કેટલા મણ થાય છે. હવે અહીંયા આપણો આટો પડ્યો છે, અવાજ બેસી ગયો, ધૂળ ઉડીને ખોખા ભર્યા ને એમાં અવાજ બેસી ગયો મિત્રો. કલ્પે જો અહીં ખાટલી બેસી ગયું હતું.
અવાજ ફરી ગયો, કપડાનો કલર ફરી ગયો, ધોળામાં કાળા થઈ ગયા ભૂરા.
હા, કપડાનો કલર એ ફરી ગયો.
નકરો ખેપટ ઉડે ને ધૂળ ઉડે, ખોખાઈ ચોટી હોય ને ફેરવી એમ ઉખડે, એટલે લુગડા વધારે મેલા થાય.
માઇક ચાલુ એક બંધ છે.
માઇક ચાલુ છે, બંધ કરીને ખિસ્સા મૂક્યું તું તા કાઢ્યું તા ચાલુ જ હતું.
ને જો બા મસ્ત મજાની ચા બનાવે છે 4:30 વાગ્યાની. જવાની ચા
બને છે.
થોડીક વહેલી છે, નકર 5 5:30 વાગ્યે હોય.
થોડીક વહેલી થઈ ગઈ.
હાલો ચા બંધ પી લે એટલે ગળું આપણું ખુલી જાય, અવાજ પાછો નોર્મલ આવતો એવો મંડી જાય હવે.
એ પણ ગીરી ગયો ગળા.
હા, ખેપટ ગરી ગયો. ચાલો મિત્રો આપણે હે ને મસ્ત મજાના ચા પી લેવી ને પછી એને જોખશું, વજન કરશું કેટલી ટોટલ છે. બા તે મસ્ત મજાની ચા બનાવીને આવી ગયા છે.
હાલો, જેને ચા પી હોય ગરમા ગરમ 4 વાગ્યાની ચા.
હા, કેવી મસ્ત મજાની ચા આવી ગઈ. હા, 4 વાગે, 4 નહીં 4:30 થઈ ગયા હવે.
આ થોડીક વહેલી છે, નકર 5 વાગ્યાની નકર ચા હોય. કઈ નેઠો ન હોય કે આ ટાઈમે ચા બનાવી જ નાખવાની, જ્યારે ટાઈમ મળે તો બનાવી નાખવાની.
ગયો પડામાં.
પડા માટે મારા હોય.
હાલો ચા પી લઈ, કેમ ચડી જાય કાં કલ્પેશ?
કેપ ચડી ટાઈટ વહી જાય.
ટાઈટ વહી જાય. હા, આજ પવન છે ને એટલે થોડી થોડી ટાઈટ છે મારે.
ટાઈટ વાળી ગઈ આજ પવન છે. કાલ નથી કા?
કાલ
કાલ બપોરે વસાળે તડકો લાગતો.
કાલ તો ઉનાળો આવી ગયો તો પાછો.
હા, કાલ તડકો લાગતો હતો. આજ તો સવારની ટાઈટ જ છે, આજ તડકો નીકળ્યો તે.
ચાલો મિત્રો, મસ્ત મજાની ગરમા ગરમ ચા પી લઈએ. ચાલો મિત્રો, આપણે 6 વાગ્યા ને 20 મિનિટ થઈ ગઈ છે ને હું કલ્પે જો પાછા દાઢી કરાવવા વયા ગયા હતા ને અત્યારમાં જો પાછી ટાઈટ થઈ ગઈ છે ચાલુ. ને હવે હે ને મિત્રો, આ બધા કટાઈ રહ્યા ને એને વજન કરવાનું હે. આવું કટું હે ને 28 કિલો ને 595 ગ્રામ છે એવડી થેલીમાં મિત્રો. હા હા, ના ના, એ બબે થેલી મૂકી દો. આડી પાડવાની, ઊભી નહીં. અને આ મેકોલ નંબર દેખાય છે. તો હાલો હવે હે ને મિત્રો, અમે ફટાફટ છે ને આનું વજન કરી નાખીએ. કલ્પેશની બાપુ હે ને ઓલે મૂકે છે ને આપણે જો અહીંયા છે ને આપણે ટોટલ કરતા જઈએ છીએ કેટલો વજન થાય છે. બે થેલીનો 57 કિલો ને 600 ગ્રામ છે. લઈ લે હાલો. ફાઇનલી છે ને વજન કરી નાખે આપણી બધી માંડવીનું. કટા જો અહીં લાઈનમાં મૂકી દીધા ને કંઈક જો અહીં પીડા છે. જે બાકી આપણે બિયારણની રાખી હતી, બિયારણની ખાવા માટે, અને બીજી એક પાછી છે ને 2-4 જણા દેવાની છે, એ આપણે એને ઘરમાં મૂકી દીધી છે. જો અહીં ક્યાં પડી બાકીની. આ છે ને હમણે ટ્રેક્ટર આવે ને રામજીભાઈની, આ કટા ટ્રેક્ટરમાં ચડાવી દેવાના બધા કટા. અને વજન થયો ને તો એ કહું તો તમને ને મિત્રો, બધી થઈને આપણે માંડવી છે ને 120 મણ માંડવી અહીંયા આપણે ઘરે રહીને બાકી 8-10 મણ જેવી આપણે 10-11 મણ જેવી છે ને આપણે વેચી નાખી. એટલે ટોટલ આ વર્ષની આપણે જે માંડવી થઈ ને એ 130 ઉપર, 30 મણ ઉપર જેવી માંડવી થઈ આપણી. બાકી જો હવે છે ને આપણે ટ્રેક્ટર આવશે ને એટલે એને ચડાવી દઈશું આપણે ટ્રેક્ટરમાં. તો હાલો હવે હે ને નાવું છે ને પાણી તે જો ગરમ કરી નાખીએ સ્કૂલે.
કલ્પેશ ગરમ કરે છે. તાપેશ કલ્પેશ?
ચૂલે બેહી ગયા, ટાઈટ છે ને આજ કાલે
આ ટાઈટ વધી ગઈ પછી.
ના ઉઠે તો પાણી ગરમ થઈ ગયું.
હા, બા જો લોટ બાંધવાની તૈયારી કરે ને દર્શનના મમ્મીએ જો શાક મૂકી દીધું એ શાક ને રોટલા બની જાય ને એટલે ખાઈ લઈ પછી. હાલો, હવે પાણી ગરમ થઈ ગયું
પૂરું કે આવે કાકા આવે પૂરું ખાય.
છે. હોતી હતી મારે પૂરું બેનની તબિયત આજે થોડીક ખરાબ છે. આજ સવારમાં પાછા દવાખાને ગયા હતા, એટલે આવું બધું હે મિત્રો. હમણાં પૂરું બેનની 2 દિવસથી તબિયત છે ને ખરાબ છે ને, તે આપણને છે ને મજા ના આવતી. હે લે.
કેવો કાચડો બે ગયો.
એટલે તને ઠંડી આવવા માંડી?
ઓઠે બે ગયો.
કાચીડાને ઠંડી લાગી, કોટમાં ગરી ગયો. શેરું તાર પકડવા કાચીડો. તો એને પૂર્વબેનની તબિયત હમણાં કાંઈ સારી નથી ને 2 દિવસથી. અહીંયા તેને મૂડ નથી આવતું બરોબર, ખાસ જોઈને મૂડ જ નથી થતું એમ કે વિડીયો બનાવી. આ તો કીધું થોડો થોડો આપણે વિડીયો બનાવી. તબિયત ઘરમાં આખા ફેમિલીમાં કોઈ પણ એકની તબિયત હોય ને એટલે ફેમિલીમાં ને મૂડ ઓફ થઈ જાય, જોઈને એવું મૂડ ના રહે. એટલે આવું બધું છે મિત્રો આજે 2 દિવસથી. ચાલો હવે હે ને અમે નાહી નાખીએ. આપણે 9:30 થઈ ગયા છે ને બધાને જો આપણે ઢાળિયામાં બાંધી દીધા હે. ટાઈટના છે ને ટાઈટનું પ્રમાણ વધી ગયું. કાલે સાવ ઓછી હતી, આજે થોડીક વધી ગઈ થોડીક. ને આપણે હે ને મિત્રો મસ્ત મજાની હે ને વાળું કરી લીધી. કલ્પેશ તો હજુ ખાય, બહુ ખાધું કલ્પેશ તે તો.
ખાવા તો જોઈ જ ને, ખાધા વગર કામ થાય?
અત્યારે રાતે ન ખાવાનું હોય, બપોરે વધારે ખાઈ લેવાય.
શિયાળાનું ખાવા જાજુ છે. ત્રણે ટાઈમ ખાવું પડે, એક ટાઈમ ન.
અત્યારે ઓછું ખવાય, રાતે સુઈ જવાનું તરત ખાટલામાં.
રાતે હુઈ જવાનું હોય તારે ઠીક આવે. ઘરમાં હુઈ જવાનું હજમ થઈ જાય.
બહુ ન ખવાય, હજમ ન થાય સુતા હોતા.
ઓલું દીએ તો કામ કરવાનું એટલે વાંકું ન વળાય.
હાલો ડાયરો, વાળું કરી હોય આવી જાય, રીંગણાનું શાક ને ઘઉંના રોટલા દૂધ.
હા, આજ છે રીંગણાનું શાક, ઘઉંના રોટલા અને ગાયનું દૂધ. કા શેરું હે ને શેરું? હાલો હવે હે ને મિત્રો આપણે આજે હે ને ગોદડામાં કરીને હોય નહીં જવાનું મિત્રો. આ બધા ઠેલા રહ્યા ને, આ ઠેલા ટ્રેક્ટર આવી ગયું છે, હવે હે ને અંદર નાખવાના હે. પછી સવારે વહેલા 100 વાગ્યે નીકળવાનું છે તેલ કઢાવવા માટે. અડધી માંડવી ચડાવી દીધી અને હજી બાકી હે. એટલા અહીં ક્યાં આવી ગયું પડ્યા છે જોવા બાજુ.
15 15 જેવા જ કટ્ટા પડ્યા. ઘડીક પોરો ખાઈ લઈ, થાકી ગયા તમે.
હાફ ચડી ગયો.
હા, ગરમી થવા માંડી કેટલી બધી હમણાં ટાઈટ આવશે અત્યારે ને એમ થાય આ કોર કાઢી નાખી, ગરમી થવા માંડી ગઈ.
વજન ઓછું હે.
હા, વજન શરીર ગરમ થઈ ગયું.
દોઢ મણની આવે કટું આખું ભરેલું.
હા, 27, 28, 26, 27, 28, 29 આવા વજનના કટ્ટા ભર્યા બધા. થેલી ખડકતા ને એક થેલી હું બહાર નીકળી ગઈ. એટલે ત્રણ ચાર થેલી બહાર કાઢીને પાછું હરખીને મૂકે છે કિશોરભાઈ ને બાપુ.
પાછી હરખી કરી.
હવે
બા બીજો થર લઈ લો.
એક ધારે આવશે
હવે જાય જ નથી. ચાર અહીંયા છે, 2, 4, 6, 7, 8, 9, 10 થેલી અહીંયા છે હજી.
10-15
અને બે થેલી જ્યાં પડી છે.
પગનો લાભ થયો.
હાલો મિત્રો, આપણે બધી થેલી ને માથે ચડી ચડીને પછી ઉપર ઓલી થેલી ઉપર ચડી ને ઉપર અંબાવવાની. ફાઇનલી મિત્રો, આપણે છે ને જે બધી થેલી છે ને મૂકી દીધી અને આપણે બાંધી હોતે દીધું એ દોરડું જો
તો નહીં હરે બાય હા, સાઈડ ખર છે. એ આ બાયરી ગોયણ.
ના ના, બંધ થઈ ગઈ.
આ ગોયણ આમ નો આવે એક.
નહીં વાંધો આવે.
ઓલું રાંધવું પડ્યું જ છે, લાવો ને.
ચાલો હવે હે ને મિત્રો, આપણે આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો હાલો હવે એને પાછા મળીશું આવતીકાલે. તો ડાયરાને રામે રામ.